મિત્રો, પાણીના માટલામાં બસ તમારે આ એક વસ્તુ જ નાખવાની છે અને પછી તમે જોજો કે તમારા પેટના જેટલા રોગો છે, સાંધાના દુખાવા છે, એસિડિટીની સમસ્યા છે, આ બધું જ ગાયબ થઈ જશે. આયુર્વેદિકમાં આનું એક ગુપ્ત રહસ્ય બતાવેલું છે અને 99% લોકો આ ચમત્કારને જાણતા જ નથી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, આજે આપણે ખૂબ જ સુંદર અને અનોખો ટોપિક લઈને આવ્યા છીએ, જે તમે અપનાવશો તો ખરેખર તમારા સ્વાસ્થ્ય છે, તમારું સ્વાસ્થ્ય ખૂબ જ સારું થઈ જશે, ઉર્જા ઉત્પન્ન કરશે અને તમારું જીવન પણ લાંબુ બની જશે. આપણે ઘણા બધા ઉપાયો કરીએ છીએ, સવાર સાંજ જીમમાં પરસેવો પાડીએ છીએ, ઓર્ગેનિક ખોરાક, મોંઘા ખોરાકો પાછળ હજારો રૂપિયા ખર્ચી નાખીએ છીએ, પણ છતાંય નાની મોટી બીમારીઓ આપણા શરીરમાં રહેતી હોય છે. પણ જો હું તમને કહું કે બધા પ્રયત્નો તમારા નિરર્થક થવાના છે તો કેવી મજા આવે? હા મિત્રો, આજે આપણે એ જ વિશે વાત કરવાના છે. મિત્રો, જીવનનો આધાર ગણતા તત્વ એટલે કે પાણી. કદાચ આ સાંભળીને તમને આશ્ચર્ય થશે કે પાણીમાં ખરેખર આટલા બધા તત્વો રહેલા છે? તો હા મિત્રો, પાણીમાં ઘણા બધા તત્વો રહેલા છે અને ખાસ કરીને હું તમને આજે જે પાણીની વાત કરવા જઈ રહી છું એ સાંભળીને તમે આશ્ચર્યમાં પડી જશો. પાણીમાં વળી એવું શું હોય છે, આટલો બધો ફરક? હા મિત્રો, સવાર સાંજ આપણે ગ્લાસ ભરીને પાણી પીતા જોઈએ છીએ, પણ તમે ક્યારે એવું વિચાર્યું છે કે આ રીતે પાણી પી શકાય? વાસણમાં તેને સંગ્રહ કરી શકાય? એની ગુણવત્તા કેટલી છે? મિત્રો, પ્રાચીન ઋષિમુનિઓ હતા એ હજારો વર્ષ પહેલાં જળ સંચય અને જળપાન એટલે કે વૈજ્ઞાનિક મુજબ આપણે જે વિજ્ઞાનનું પૃથ્થકરણ થયું એમાં 100% સાબિત થઈ ગયું છે કે ફાસ્ટ લાઈફસ્ટાઈલની દોટમાં અમુક રીતે આપણે અમુક વસ્તુ ભૂલી ગયા છે. પરિણામે આપણા ઘરમાં રહેલું પરિબળ છે એ આપણને દેખાતું જ નથી. ધીમે ધીમે આપણા શરીરની આંતરિક રચનાને નુકસાન પહોંચી રહ્યું છે. એટલે ખોટા વાસણમાં ભરેલું પાણી તમારા શરીરમાં અનેક સમસ્યાઓનું મૂળ બની શકે છે. શું તમે વારંવાર થતા પેટના ગેસ, છાતીમાં બળતરા થાય, એસિડિટી, કબજિયાત, વધતી ઉંમરના કારણે તમારા સાંધામાં ઘસારો થઈ જાય છે, વારે વારે પેટમાં દુખવાની સમસ્યા થાય છે, પાચન શક્તિ નબળી પડી ગઈ છે, તો આ બધાનું કારણ પાણી, પાણી અને પાણી જ છે. અને આ એ વિજ્ઞાનોએ પણ આનું સંશોધન કરી લીધું છે. આયુર્વેદિકના મતે પાણી સંગ્રહ માટે યોગ્ય ધાતુનો ઉપયોગ ન કરીએ ને મિત્રો, એના કારણે પાણીની ગુણવત્તા સંપૂર્ણપણે બદલાઈ જાય છે. એટલે તમારે 50થી વધુ તમને શરીરની અંદર ગંભીર બીમારીઓ આવી શકે છે. આજના વિડીયોમાં આજે આપણે એ જ વાત કરવાના છીએ પાણી વિશેની. મિત્રો, માત્ર દવાઓ અને ડૉક્ટરની પાછળ તમે હજારો રૂપિયા ખર્ચી નાખો છો, પરંતુ આવનારા વર્ષોમાં તમે સ્વસ્થ રહી શકો, નિરોગી જીવન જીવી શકો એ માટે પાણીનો એક ઉપાય તમારે કરવાનો છે. મિત્રો, જો તમે યોગ્ય ધાતુમાં પાણી સંગ્રહ કરશો તો એ પાણી છે ને ખરેખર તમારા માટે અમૃત બની શકે છે. આ વિડીયો તમારે ખાસ નિહાળવાનો છે અને મિત્રો અંત સુધી જોવાનો પણ છે, કારણ કે અંતે હું તમને એક એવો સરળ અને અસરકારક ઘરેલું ઉપાય બતાવવાની છું કે એની સીધી અસર તમારા સ્વાસ્થ્ય ઉપર પડવાની છે, આપણા શરીર માટે શક્તિશાળી ઔષધિ બનવાની છે અને આનો સંપૂર્ણપણે આપણે ઉપયોગ કરવાનો છે અને એની તકેદારી રાખવાની છે. આજના યુગમાં આપણા રસોડામાં આપણે નજર કરીએ ને તો તમે મિત્રો ખાસ તમે પણ તમારા રસોડાની અંદર નજર કરજો કે પ્લાસ્ટિકની બોટલો, ફિલ્ટર પ્લાસ્ટિકના, સ્ટીલના વાસણો, તો ખરેખર આ આપણા સ્વાસ્થ્ય માટે સારું છે? જવાબ છે ના. પ્લાસ્ટિકમાં રહેલા હાનિકારક રસાયણો જેમ કે ધીમે ધીમે જે બીપી છે ને એમાં ભળવા માંડે છે, આપણા અંતઃસ્ત્રાવ, આપણું જે તંત્ર છે ને નુકસાન પહોંચાડવા માંડે છે. અને સ્ટીલ છે ને એક તટસ્થ ધાતુ છે, મજબૂત ધાતુ છે અને પાણીના ગુણો વધારવાની કોઈ ક્ષમતા હોતી જ નથી. આયુર્વેદ આ બાબતે સદીઓથી માર્ગદર્શન આપે છે અને આયુર્વેદ આપણને સ્પષ્ટપણે કહે છે કે પાણી ભરવા માટે દુનિયામાં સૌથી શ્રેષ્ઠ પ્રકૃતિ છે તો એ છે માટી. હા મિત્રો, માટીનું માટલું કે ઘડો મિત્રો પૃથ્વીના ચમત્કારિક ગુણોથી ભરેલું હોય છે. માટીમાં ઘણા બધા ખનિજ તત્વો રહેલા હોય છે. જ્યારે તમે માટીના વાસણમાં પાણી ભરો છો ત્યારે તે માત્ર પાણીને કુદરતી ઠંડુ નથી બનાવતું, પણ જેટલા પાણીની અંદર એમ કહેવાય ને કે જીવાત રહેલી હોય છે અથવા તો જે જીવજંતુ હોય છે, ઝેરી તત્વો હોય છે, વધારાના આયનો હોય છે, અશુદ્ધિઓ હોય છે, આ બધું છે એ પાણી શોષી લે છે, એટલે કે માટલું છે એ શોષી લે છે, જે શરીરમાં એસિડિટી અને ગેસ જેવી સમસ્યા માટે પણ રક્ષણ આપે છે. હા મિત્રો, માટીનું માટલું તમારા પાણીને ખરેખર જીવંત બનાવે છે.
બીજા નંબરની વાત કરીએ તો જે ધાતુનું મહત્ત્વ છે એટલે કે તાંબુ. હા મિત્રો, તાંબુ છે ને કે કોપર, આપણા પૂર્વજો જે ઋષિમુનિઓ હતા ને વર્ષોથી તાંબાના લોટામાં પાણી પીતા. કોઈ અંધશ્રદ્ધા નથી, પણ એમાં ખરેખર એક વિજ્ઞાન રહેલું છે. તાંબુ એક એવી ધાતુ છે જે આલિગોઇનિક મેનિક અસર ધરાવે છે. એનો અર્થ એ થાય છે કે પાણી લાંબા સમય સુધી તાંબાના સંપર્કમાં આવે છે. જ્યારે તાંબાના સંપર્કમાં આવે છે ત્યારે સૂક્ષ્મ કણો પાણીમાં ભળી જાય છે અને પાણીમાં રહેલા મોટા ભાગના બેક્ટેરિયા, ફૂગ, વાયરસ આ બધું જ નાશ પામે છે. તાંબાનું પાણી પીવાથી થાઇરોઇડ ગ્રંથિ છે ને એ સુધરે છે, સાંધાના દુખાવામાં રાહત મળે છે, પાચન ક્રિયા મજબૂત બને છે. તાંબુ એ માત્ર પ્રતિકારક શક્તિ વધારવા માટેનું માધ્યમ નથી મિત્રો, પણ એક અદ્ભુત ક્ષમતા ધરાવે છે. હવે ત્રીજા સ્થાને આવે છે ચાંદી, સિલ્વર. ઇતિહાસના પાના તમે પલટો ને તો રાજા મહારાજાની વાત કરીએ ને તો ચાંદીના ગ્લાસમાં પાણી પીતા, પાણીનું સેવન કરતા. ચાંદી શરીરમાં શીતળતા લાવે છે, શરીરના તાપમાનને સંતુલિત કરે છે, આપણી રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે અને ચાંદીમાં કુદરતી એન્ટી માઇક્રોબિયલ ગુણધર્મ હોય છે. તમારા મનમાં ચોક્કસપણે એક સવાલ તો આવતો જ હશે કે અરે બેન, આ સોના ચાંદીના ભાવ આસમાને છે અને આ સોના ચાંદીના ભાવમાં અમે ચાંદીના વાસણ ક્યાંથી લઈ આવીએ? મિત્રો, તમારી વાત સાચી પણ છે. દરેક સમસ્યાઓનો એક જબરજસ્ત અને બુદ્ધિશાળી જુગાડ પણ હોય છે. આવા મોંઘા વાસણો ખરીદવાની જરાય જરૂર નથી મિત્રો, કારણ કે આ ધાતુનો માત્ર નાનો અંશ પણ પાણીને ગુણકારી બનાવવા માટે ઘણો છે. માટીના ઘડામાં અન્ય કોઈ સારા પાત્રમાં તમે પાણી ભરો છો તો એક નાનકડો અને શુદ્ધ ચાંદીનો સિક્કો, ખાસ સાંભળજો મિત્રો, તમારે કોઈ ઘડો ચાંદીનો લેવાની કે ગ્લાસ લેવાની જરૂરિયાત નથી. તમારો જે માટીનો ઘડો છે તેની અંદર તમે ચાંદીનો સિક્કો અથવા તમારા ઘરમાં કોઈ જૂની ચાંદીની વીંટી હોય તો પણ તમે પાણીમાં નાખી દો. બસ તમારે આટલું જ કરવાનું છે. આ ચાંદીની વસ્તુ દિવસ રાત પાણીમાં ડૂબેલી રહેશે અને ધીમે ધીમે પોતાના ગુણધર્મોને પાણીમાં ભેળવતી રહેશે. આ જ રીતે તમે મોંઘા ચાંદીના વાસણ વગર પણ તમારા સ્વાસ્થ્યને લાભ પહોંચાડી શકો છો.
જો તમારી થોડી વધારે શક્તિ હોય તો નાનું સોનું હોય, સોનાની એક નાની વીંટી પણ પાણીમાં નાખી શકો છો. સોનું એટલે કે ગોલ્ડ, અને આયુર્વેદિકમાં ગોલ્ડ છે ને એને હકારાત્મક શક્તિ તરીકે ઓળખાય છે, જેને આપણે સુવર્ણ જળ કહીએ છીએ. આ રીતે માત્ર એક નાની વસ્તુના ઉપયોગથી તમારા પાણીને તમે એક ઔષધિમાં રૂપાંતર કરી શકો છો. આપણા પૂર્વજોની બુદ્ધિ જુઓ મિત્રો, ઓછા ખર્ચમાં કેટલા બધા લાભો લઈ જતા હતા. જળ સંગ્રહ કરતા હતા, જળપાન કરતા હતા અને 90%થી વધારે લોકો આ ભૂલ કરે જ છે. મોટાભાગના લોકોની આદત હોય છે, ગમે ઋતુ હોય સરખું, પછી કોઈ પણ કડકડતી ઠંડી હોય, શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, ફ્રીજનું બરફનું ઠંડુ પાણી જ પીતા હોય છે. આ આદત આયુર્વેદ મુજબ ખૂબ જ વિરોધી આદત છે. એ આદત ધીમે ધીમે તમારા શરીરના વાયુ, પિત્ત અને કફ દોષોને અસંતુલિત કરે છે. આયુર્વેદિકમાં સ્પષ્ટપણે લખ્યું છે કે ઋતુ બદલાઈને એમ આપણા આહારમાં પણ બદલાવ આવવો જોઈએ, એટલે કે આપણી જીવનશૈલીમાં પણ બદલાવ આવવો જોઈએ. પીવાના પાણીમાં ફેરફાર કરવો અનિવાર્ય છે, પરંતુ પ્રકૃતિની સાથે રહીને ફેરફાર કરો. મિત્રો, આપણે શરૂઆત કરીએ શિયાળાની ઋતુ, બરાબર? શિયાળામાં ખૂબ કડકડતી ઠંડી પડતી હોય તો શું થાય? તો કે શરીરની અંદર શરીર છે ને એ આપણું હૂંફ શોધે, એ ગરમી શોધે. તો ત્યારે તમે ફ્રીજનું કે સામાન્ય ઠંડુ પાણી પીશો તો શું થશે? પાચક અગ્નિ એટલે કે ડાયજેસ્ટિવ છે ને ફાયર, એ મંદ પડી જશે. એટલે તમને શું થાય? તો કે કફ, વાયુ આવું બધું થાય. પણ શિયાળામાં તો આપણા શરીરને હૂંફની જરૂર હોય. એટલે મિત્રો, આયુર્વેદિકમાં સુવર્ણ જળ એટલે કે સોનાના સંપર્કવાળું પાણી પીવાની સલાહ આપવામાં આવી છે. સોનું એક એવી ધાતુ છે જે પ્રકૃતિને ગરમ કરવાની માહોલ ધરાવે છે. એટલે માટલામાં કે કોઈ વાસણમાં સોનાની વીંટી અથવા નાનકડો ટુકડો નાખીને રાખી દેવાનું છે. ત્યારે સોનાની ગુણવત્તા એ પાણીમાં ભળી જશે અને તમને હૂંફ પ્રદાન કરશે અને તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ વધારશે. શિયાળામાં તમારા પાણીના પાત્રમાં સોનું અવશ્ય નાખો. યાદ રાખો, શરીરને બહારથી ગરમ કપડાં છે એ ગરમ કરશે, પરંતુ અંદરની હૂંફ છે એ તો તમને સોનું જ પ્રદાન કરશે. મિત્રો, હવે વાત કરીએ ઉનાળાની. ઉનાળામાં સૂર્યનો પ્રકાશ ખૂબ વધુ હોય, વાતાવરણમાં ગરમી હોય, લૂ લાગતી હોય. આ સમયે શું થાય? તો કે તમારે શીતળતાની જરૂર પડે, તો શરીરમાં પિત્ત દોષ વધી જાય. તો આયુર્વેદિકના મતે ઋતુમાં સોનું કે તાંબુ કામ નહીં આવે, કારણ કે એ બંનેની પ્રકૃતિ ગરમ છે. ઉનાળા માટેનો શ્રેષ્ઠ ઉપાય છે માટીનું માટલું, જેને ગરીબોનું ફ્રીજ પણ આપણે કહીએ છીએ. માટીના ઘડાનું પાત્ર હોય છે એ ઠંડુ જ હોય, એને કુદરતી રીતે છિદ્રો દ્વારા બાષ્પીભવન એટલે કે ઠંડુ થતું હોય છે અને એમાં ઘણા બધા ખનિજ તત્વો પણ રહેલા હોય છે. તો મિત્રો, ઉનાળામાં માટીનું ઘડો છે એમાંથી પાણી પીવું જોઈએ, એ તમારા માટે અમૃત સમાન છે. હવે આપણે પ્રકૃતિના વરદાનની વાત કરીએ એટલે કે ત્રીજું એટલે કે વરસાદ એટલે કે ચોમાસું. ચોમાસાની ઋતુ આવે છે એટલે ગંદકી ફેલાય છે, પાણી ભરાયેલા રહે છે, બેક્ટેરિયાઓ આવે છે, મચ્છરનો ત્રાસ વધી જાય છે. સમય દરમિયાન મોટા મોટા રોગો એટલે પાણીના લીધે જ ઉત્પન્ન થાય છે. એટલે પાણીની અંદર જંતુ આવેલા હોય છે અને આ જંતુ મુક્ત કરવા માટે તમારે ફરજિયાતપણે ચોમાસામાં ફરજિયાતપણે તાંબા કે કોપરના વાસણ હોય ને એમાં જ પાણી પીવું જોઈએ. જો તમારું પાસે તાંબાનું વાસણ ન હોય તો તાંબાનો સિક્કો કે નાનકડું પતરું નાખીને પણ તમે આ ઉપાય કરી શકો છો. પાણીમાં રહેલા હાનિકારક બેક્ટેરિયાનો નાશ કરી શકો છો. આનાથી તમને ઝાડા ઉલટી છે, પાણીજન્ય રોગોથી સમસ્યાઓ જે ઉત્પન્ન થાય છે, આ બધામાં ફાયદો થશે. અને આયુર્વેદિક તો આ 100% બતાવે છે કે આ નિયમનું પાલન કરશો તો તમે સ્વસ્થ રહેશો. હું વિશ્વાસ સાથે તમને ચેલેન્જ કરું છું મિત્રો કે તમારા ઘરમાં અડધાથી વધુ ડૉક્ટર અને દવાના ખર્ચા આપમેળે જ બંધ થઈ જશે. આ છે આપણા વિજ્ઞાનની તાકાત, આપણા ઋષિમુનિઓની તાકાત. મિત્રો, હવે આ વિડીયોમાં સૌથી રસપ્રદ ભાગ આવે છે. હું સીધો તમને સવાલ કરું, તમારા મતે છે ને દુનિયાનું સૌથી શુદ્ધ પાણી કયું છે? મને કોમેન્ટમાં જણાવજો. એક ક્ષણ માટે વિચાર કરજો. તમારા મગજમાં મોંઘી મોંઘા સિસ્ટમ આવી જશે, મોંઘા મોંઘા કંપનીઓ આવી જશે કે સીલબંધ બિસ્લેરી બોટલ છે એ બહુ મીન્સ કે મોંઘી બોટલ આવે છે. પણ આ બધી ખોટી માન્યતાઓ છે. આરો સિસ્ટમ તમારા પાણીમાંથી અશુદ્ધિઓ નહીં પણ કુદરતી મિનરલ્સ અને ખનિજ તત્વો પણ ખેંચી લે છે, જેનાથી પાણી નિસ્તેજ થઈ જાય છે અને મૃત બની જાય છે. મિત્રો, સૌથી પવિત્ર અને સૌથી તાકાતવર પાણી જો હોય ને તો એ પાણી કયું છે ને એ હું તમને અત્યારે નહીં જણાવું. તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે તમારા મતે કયું પાણી છે, બરાબર? હું તમને જો અત્યારે કહી દઈશ તો પછી સસ્પેન્ડ બંધ થઈ જશે. ચાલો મિત્રો, તો તમે મને કોમેન્ટમાં જણાવશો પછી હું આગળનો વિડીયો છે એ આગળ વધારીશ, કારણ કે એના પછી જ નેક્સ્ટ પાણી છે એ આપણે જોવાના છીએ. એટલે તમારા કોમેન્ટની હું ખૂબ આતુરતાથી રાહ જોઈ રહી છું, એટલે ખાસ કરીને મિત્રો કોમેન્ટ કરજો, એટલે આગળનો વિડીયો એટલે કે પાર્ટ 2 છે હું બનાવી શકું. ચાલો મિત્રો, આ હતો માટલાનું પાણી પીવાના અને કયા કયા ઋતુમાં કયું કયું પાણી પીવું જોઈએ. જો તમને આ વિડીયો ખરેખર ગમ્યો હોય તો પાર્ટ 2 માટે રાહ જોજો, કારણ કે હજી બે મહત્ત્વના પાણીની આપણે વાત કરવાની બાકી રહી ગઈ છે. એ તમારા કોમેન્ટ પછી જ નવો વિડીયો બનશે. ચલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી મને રજા આપો. બધાને મારા જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.